નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આપણે વાત કરવી છે આજે ચેમ્પિયન્સ ટ્રોફી વિશે અને એક બાજુ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે જે ટેસ્ટ મેચ ચાલી રહી છે, ખેર એની પણ ચર્ચાઓ તો ચાલુ જ છે, પરંતુ આવનારા વર્ષે એટલે કે બે હજાર પચીસની અંદર ઘણી બધી ટુર્નામેન્ટ્સ આવવાની છે અને વિશ્વ કક્ષાની ટુર્નામેન્ટની એક મહત્વપૂર્ણ ટુર્નામેન્ટની જો વાત કરવામાં આવે તો આઈસીસી દ્વારા રમાતી આ ટુર્નામેન્ટ એટલે કે ચેમ્પિયન્સ ટ્રોફી. ચેમ્પિયન્સ ટ્રોફીનું ખૂબ મહત્ત્વ રહેલું છે. ચેમ્પિયન્સ ટ્રોફીને એક રીતે મિની વર્લ્ડ કપ તરીકે પણ લોકો ઓળખે છે, કારણ કે મહત્ત્વની આઠ ટીમો કે જે ટીમોનું પરફોર્મન્સ કે મહત્ત્વની જે ટીમો હોય છે એ ટીમો આ ચેમ્પિયન્સ ટ્રોફીની અંદર ભાગ લેતી હોય છે અને કહેવાય કે જે ટીમ આઈસીસી રેન્કિંગના આધારે ટીમો આની અંદર ભાગ લેતી હોય છે. અને ખાસ કરીને વાત ચેમ્પિયન્સ ટ્રોફીની કરવી છે, પરંતુ એના સિવાય ચેમ્પિયન્સ ટ્રોફી અત્યારે વધુ પડતું ચર્ચામાં છે અને એ ચર્ચામાં કેમ છે એ પણ આપણે જાણીશું અને ટીમ ઇન્ડિયા કેવી રીતે અને ક્યાં આ મેચ થવાની છે, કેવી રીતે મેચ રમાશે, શું છે ક્વોલિફાઈંગ જે રેશિયો હોય છે કેવી રીતે એનો હોય છે, તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે ટેસ્ટ જંગ ચાલી રહ્યો છે. બરોડામાં વિમેન્સ ક્રિકેટ રમાઈ રહ્યું છે. ઇંગ્લેન્ડ ભારતના પ્રવાસની ટીમ જાહેર કરી ચૂક્યું છે. તેના કરતાં પણ મોટા સમાચાર અત્યારે ચર્ચામાં છે ચેમ્પિયન્સ ટ્રોફી. આખરે હાઇબ્રિડ ધોરણે જ રમાશે એવું પીસીબીએ પણ માની લીધું છે. ભારતની મેચો હવે યુએઈના દુબઈમાં રમાશે. જો ભારત ફાઇનલમાં રમશે તો તે દુબઈમાં રમશે અને જો ભારત ફાઇનલમાં નહીં હોય તો તે પાકિસ્તાનના લાહોરમાં યોજાશે. ટુર્નામેન્ટની પ્રથમ મેચ યજમાન પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ કરાચીમાં રમાશે, જ્યારે ફાઇનલ નવમી માર્ચના રોજ લાહોરમાં રમાશે. આ સાથે બે હજાર એકત્રીસ સુધી રમાનાર આઈસીસી ટુર્નામેન્ટમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસમાં ભારત અને શ્રીલંકામાં સંયુક્ત રીતે, બે હજાર ઓગણત્રીસમાં ચેમ્પિયન્સ ટ્રોફી ભારતમાં અને વન ડે વર્લ્ડ કપ ભારત અને બાંગ્લાદેશમાં સંયુક્ત રીતે બે હજાર એકત્રીસમાં રમાશે. આમ બધી ટુર્નામેન્ટ્સ લાઇન અપ થઈ ચૂકી છે. આઈપીએલ દર વર્ષે તેના નિયત સમયે રમાશે, જ્યારે દ્વિપક્ષીય શ્રેણીઓ પણ બે વર્ષના સાયકલ પ્રમાણે રાબેતા મુજબ રમાશે. ક્રિકેટનો વ્યાપ દેશ પ્રમાણે જોરદાર રીતે નથી વધી રહ્યો, પણ સભ્ય દેશો વચ્ચે રમાતા ક્રિકેટની ઘનતામાં ચોક્કસ વધારો થયો છે.
અશોકભાઈ, ચેમ્પિયન્સ ટ્રોફીની વાત કરીએ છીએ અને ચેમ્પિયન્સ ટ્રોફી જેમાં શ્રેષ્ઠ ટીમો એકબીજા સાથે ટક્કર લેતી હોય છે, પરંતુ બે હજાર પચીસમાં જ્યારે ઓગણીસ ફેબ્રુઆરીથી લઈને માર્ચ સુધી આ દરમિયાન ચેમ્પિયન્સ ટ્રોફી યોજાવાની છે, પરંતુ એ પૂર્વે અત્યારથી જ ચેમ્પિયન્સ ટ્રોફીની ચર્ચાઓ, એટલે કે એક રીતે જોવા જઈએ તો ગૂગલ ઉપર પણ સૌથી વધુ અત્યારે એક ટ્રેન્ડિંગ સબ્જેક્ટ બની ચૂક્યો છે ચેમ્પિયન્સ ટ્રોફી. ક્યાંક પાકિસ્તાનમાં રમાશે, તેમ છતાં પણ આટલી બધી ચર્ચા કેમ છે ચેમ્પિયન્સ ટ્રોફીની?
બહુ સીધી વાત છે કે ભારતે પોતાનું સ્ટેન્ડ બહુ પહેલેથી ક્લિયર કર્યું હતું કે ભારત કોઈ પણ જાતનું ક્રિકેટ રમવા માટે પાકિસ્તાન નહીં જાય. એટલે પહેલી વસ્તુ ત્યાંથી શરૂ થઈ. એટલે ઓબ્વિયસ છે કે પાકિસ્તાનને ચેમ્પિયન્સ ટ્રોફી આપી છે, એટલે કે યજમાન પાકિસ્તાન છે, એટલે સ્વાભાવિક રીતે એનું પણ મત શું છે એ ધ્યાનમાં લેવામાં આવે. હાઇબ્રિડ મોડલ ઉપર રમાડવાનું નક્કી થયું, પણ એમાં પાકિસ્તાને ના પાડી. પછી પાકિસ્તાન કહે છે કે નહીં ભાઈ, અમારે ત્યાં નહીં આવે તો અમે એમને ત્યાં નહીં જઈએ, એ બધી વાત ચાલી. આ બધી આ બધી બાબતોને ઘણા લાંબા સમય સુધી એક ચર્ચાની એરણ ઉપર એ મેટર ટીપાતી રહી. અલ્ટિમેટલી ભારતે અને પાકિસ્તાને એવું નક્કી કર્યું છે, એટલે કે બંને દેશો એવી રીતે એગ્રી થયા છે કે ભાઈ, ભારત પાકિસ્તાન રમવા નહીં જાય, પણ સાથે સાથે પાકિસ્તાન પણ ભારત રમવા નહીં આવે. બે હજાર પચીસ, અરે જ્યાં નેક્સ્ટ એની જે ટુર્નામેન્ટ છે એ રમવા માટે એ પણ નહીં આવે. એટલે બંને એકબીજાના દેશમાં નહીં જાય. આ ટુર્નામેન્ટ રમવા એ લોકો અહીં નહીં આવે, નેક્સ્ટ જે મેજર ટુર્નામેન્ટ ભારતમાં રમવાની છે એ નહીં રમવા. એનો અર્થ એ થયો કે આ બંને ટુર્નામેન્ટો, પાકિસ્તાન ભારતની જે કોઈ મેચો હોય, તમામે તમામ મેચો તટસ્થ સ્થળે રમાડવામાં આવશે. એટલે ભારત જો યજમાન બને છે ને જે આગળની ટુર્નામેન્ટ આઈસીસીની કરે છે તો એમાં પણ એ યુએઈમાં રમાશે, અથવા તો અત્યારે પાકિસ્તાનની જે સ્થિતિ છે તો પાકિસ્તાન પણ જે ભારતની મેચો છે ત્યાં રમાડશે. હવે અહીંયા એવું છે કે ભાઈ, પહેલી ત્રણ મેચો તો તમારે રમવાની જ છે, કારણ કે ગ્રુપ મેચ તમારે રમવાની છે, એટલે તમારે બીજી ટીમ સામે રમવાનું છે. ત્યાર પછી સેમિફાઇનલ અને જરૂર પડે તો ફાઇનલ. આ ફાઇનલ જે રમાડવામાં આવશે એ રમાડવામાં દુબઈમાં આવશે. સૌથી મહત્ત્વની વાત એ છે કે બંને દેશો વચ્ચે અથડાયેલા સંબંધો અને ત્યારબાદ એકબીજાના દેશમાં દેશ છોડીને બીજે ક્રિકેટ રમવા ના જવું, એ જે સ્ટેન્ડ લેવામાં આવ્યું છે એ સ્ટેન્ડ ક્યાંક અહીંયા બહુ જ લાંબા સમય સુધી એને ચર્ચામાં કર્યો, કારણ કે ઇન્ટરનેશનલ ઇવેન્ટ છે એટલે સ્વાભાવિક રીતે પાકિસ્તાન પણ he is one of the party, એટલે એનો પણ મત લેવો પડે. તો એ પહેલાં તો બધી ઘણી ડિબેટ આ રીતના ચાલી, પણ ભારતે પોતાનું સ્ટેન્ડ જ્યારે ક્લિયર કર્યું કે કમ વોટ મે, અમે લોકો ત્યાં રમવા નથી જવાના. એટલા માટે ભારત એક બહુ મહત્ત્વનું ની ટીમ છે, મહત્ત્વનું બોર્ડ છે બીસીસીઆઈ, અને બીસીસીઆઈની જે કોઈ મીન્સ કે રિક્વેસ્ટ હોય એ આઈસીસી નકારી શકે એવું બને નહીં, કારણ કે we are the cricketing hub. એટલે ક્યાંક ભારતને ડિસ્પ્લીઝ ના થાય અથવા તો એમને કોઈ તકલીફ ના પડે એનું ધ્યાન પહેલાં રાખવાનું હતું. એટલે પહેલી વસ્તુ એ હતી કે ભારત તો ત્યાં નથી જવાનું, એ તો ક્લિયર હતું. હવે શું કરવું? Ball was in I C C's court. હવે તો જય શાહ પણ ત્યાં છે, તો ક્યાંક છેલ્લે એવું નક્કી થયું કે ભાઈ, પાકિસ્તાને કીધું કે એમાં નહીં રમીએ તો કંઈ નહીં, તમે પણ નહીં રમતા. એટલે બંને એકબીજાના દેશો નહીં જાય, એ બંનેની મેચો જે છે એ મેચો દુબઈમાં રમાશે. એટલે આ સહમતિ સધાઈ અને ત્યારે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે કહ્યું કે ઓકે, અમે આ જે હાઇબ્રિડ મોડલ, એટલે કે અડધી મેચ હોય ને અડધી મેચો બીજી જગ્યાએ, એ પ્રમાણે જે રમાડવાની એક ગોઠવણ કરી છે એ ગોઠવણમાં અમે એગ્રી થઈએ છીએ અને that is how A નો આ રીતે રમવા માટે એગ્રી થયા. ચર્ચામાં એટલા માટે રહી કે ઘણા બધા સ્ટેટમેન્ટ આવે. એક દિવસ એમ પાકિસ્તાન કહે કે અમે આમ કરી નાખીશું, તો ભારત પાસે એની એનો જવાબ આપે અને એમ કરતાં કરતાં બંને દેશો વચ્ચેના ક્રિકેટના સંબંધો તો કથળેલા છે જ, ઓવર પણ કથળેલા છે અને ક્રિકેટના પણ. અને એમાં પછી આવા સ્ટેટમેન્ટને કારણે ક્યાંક કોઈ દેશ નીકળી જશે, ક્યાંય ભારત નહીં રમે, ક્યાંય પાકિસ્તાન નહીં થશે, તો there are plenty of things which are happening. પણ અલ્ટિમેટલી બાકી બધા દેશોએ ત્યાં જવાનું સ્વીકાર્યું અને ચેમ્પિયન્સ ટ્રોફી ફાઇનલ થઈ કે હા ભાઈ, આ રીતે રમાશે. ભારત જો ફાઇનલમાં આવશે તો એ ભારતની ફાઇનલ જે છે એ દુબઈમાં રમાશે. જો પાકિસ્તાન સામે બીજી કોઈ ટીમો આવશે તો એની જે ફાઇનલ છે એ લાહોરમાં રમાશે. એટલે કે ભારત જેમાં ના હોય એ તમામ મેચો લાહોરમાં રમાશે. એટલે જો બની શકે કે સેમિફાઇનલમાં આપણે થ્રુ થઈએ તો તો કોઈ સવાલ નથી, ફાઇનલ રમવાના છે. પણ if we are not through તો પછી ત્યાં આગળ પાકિસ્તાનને ફાઇનલ મળી શકે છે. એટલે આ પ્રકારની ગોઠવણ અત્યારે કરી છે. બે હજાર સત્યાવીસ સુધીની આપણે ત્યાં નહીં જઈએ અને આ લોકો જે છે એ આ પર્ટિક્યુલર ટુર્નામેન્ટની અંદર ભારતવાળા પાકિસ્તાન નહીં જાય. તો આ સહમતિ અને એટલા માટે આની લાંબી ડિબેટ, કારણ કે બંને પરંપરાગત દુશ્મનો પણ છીએ, આમે આપણે નથી જતા, બંને વચ્ચેના સંબંધો કથળેલા છે. અને ત્રીજી મહત્ત્વની વાત કે ભાઈ, ભારત વગર ચાલે એમ નથી કોઈને. તો ક્યાંક આઈસીસી એવો એક વચગાળાનો રસ્તો કાઢ્યો કે આ ફોર્મેટ જે છે એ ફોર્મેટમાં બધી ટુર્નામેન્ટો રમાય. એટલે એવું પછી એ પાકિસ્તાનને ફોર્સ નહીં કરે કે તમે ઇન્ડિયા રમવા જાઓ, they will not force. એમ કહેશે ઓકે ભાઈ, ચલો તમે પણ અહીંયા આવીને રમો. તો આ રીતના ગોઠવણ થઈ છે.
ડેફિનેટલી, એટલે ટૂંકમાં એક ક્યાં આયોજન થશે એ વેન્યુ, એક ન્યુટ્રલ પ્લેસ એક તૈયાર થઈ ચૂક્યું છે કે દુબઈની અંદર ક્રિકેટ રમાય. પરંતુ એક ફોર્મેટની આખી જો વાત કરીએ, ચેમ્પિયન્સ ટ્રોફી ફોર્મેટની વાત કરીએ, ફોર્મેટ શું છે, ટુર્નામેન્ટ શું છે અને કેટલા દેશો આની અંદર ભાગ લેતા હોય છે અને કઈ રીતે એક ક્વોલિફાઈંગ રાઉન્ડ થતા હોય છે કે કેવી રીતે દેશો ક્વોલિફાય થતા હોય છે આની અંદર?
સી, પહેલી વસ્તુ તો પચાસ ઓવરનો ફોર્મેટ છે. છેલ્લી ફાઇનલ મેચ બે હજાર સત્તરમાં રમાઈ હતી.
અને એ ફાઇનલ મેચ ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાઈ હતી અને એમાં પાકિસ્તાન ચેમ્પિયન બન્યું તો ભારતને હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યાર પછી એક વર્ષ એવું આવ્યું, મીન્સ કે ચાર વર્ષે એકવાર રમાય છે આ ટુર્નામેન્ટ, તો એક વખત એવું આવ્યું કે જ્યારે ટુર્નામેન્ટનું આયોજન થઈ શક્યું નહીં, કોરોનાને જે કાળ ચાલ્યો એમાં. Now again we are back with the Champions Trophy અને આ વખતે ચેમ્પિયન્સ ટ્રોફીની અંદર એ થાય. It is a fifty overs format. Bharat છે, ઓસ્ટ્રેલિયા છે, આ બધા બે બે વાર ચેમ્પિયન થયેલા દેશો છે. પાકિસ્તાન ને બાકી બધી ટીમો જે છે એકવાર ચેમ્પિયન થઈ છે. ઇંગ્લેન્ડ અત્યાર સુધી રનર્સઅપ રહ્યું છે એમ કહી શકાય. અને આ બંને ટીમો જે આઠ ટીમો છે, એટલે સાત ક્વોલિફાઈંગ, એટલે કે વન ડેની અંદર જે વર્લ્ડ કપ રમી એ સાત ટીમો પહેલાં અને ત્યાર પછી એક યજમાન દેશ હોય એ, એટલે યજમાન દેશ અત્યારે પાકિસ્તાન છે અને સાત બીજી ટોચની ટીમો એ આમાં રમવાની છે. એ જ્યાં એટલે ભારતના ગ્રુપમાં જે છે બાંગ્લાદેશ છે, ન્યૂઝીલેન્ડ છે અને પાકિસ્તાન છે, જ્યારે સામેના ગ્રુપમાં અફઘાનિસ્તાન, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ અને સાઉથ આફ્રિકા છે. તો આ જે ચાર ચાર ટીમો જે છે એના ગ્રુપ પાડવામાં આવે છે અને આ ચાર ચાર ટીમોના ગ્રુપમાંથી ટોચની બે ટીમો એ સેમિફાઇનલ રમશે અને એના જે થશે એનું જે પરિણામ આવશે એના ઉપરથી ફાઇનલ રમાશે. એટલે આ રીતના ફોર્મેટ છે. અને જેમ મેં કહ્યું એ પ્રમાણે કે બીજી બધી જ મેચો પાકિસ્તાનમાં યોજવામાં આવશે. જે મેચમાં ભારત રમે છે એ જ મેચો, ધારો કે ભારતને બાંગ્લાદેશ સામે, ન્યૂઝીલેન્ડને પાકિસ્તાન સામે રમવાનું છે, તો એ ત્રણ મેચો એ દુબઈમાં રમશે. બાકીની જે ન્યૂઝીલેન્ડને પાકિસ્તાન સામે રમવાનું છે તો એ પાકિસ્તાનમાં જ રમાશે, અથવા તો બીજી કોઈ મેચો હશે તો બધી પાકિસ્તાનમાં રમાશે. માત્ર ભારત જેમાં ઇન્વોલ્વ છે એ જ મેચો. એટલે આમ જોવા જઈએ તો ચાર મેચો થઈ જાય, પાંચ મેચો થઈ જાય, ફાઇનલ હોય તો પાંચ મેચ બી થઈ જાય, ત્રણ તમારે ગ્રુપ મેચ રમવી પડે, ત્યાર પછી એક સેમિફાઇનલ રમવી પડે અને પછી તમે ફાઇનલ થાઓ. તો આ રીતના એ ભારતની મેચો ત્યાં રમાશે. પચાસ ઓવરનો ફોર્મેટ છે. એટલે આમ જોવા જઈએ તો બે હજાર ત્રેવીસમાં જે વન ડે વર્લ્ડ કપ થયો ભારતમાં અને જે રીતે આટલી જબરજસ્ત એનું એ થયું, તો ક્યાંક ને ક્યાંક હવે એમ લાગે છે કે એમાં આપણે થોડુંક ચૂકી ગયા હતા, પણ અહીંયા બે હજાર ચોવીસમાં ઘણી, બે હજાર પચીસમાં ઘણી મહેનત કરીને ચેમ્પિયન્સ ટ્રોફી એ જીતવા માટેના પ્રયત્નો કરવા પડશે, કારણ કે બે વર્ષ થઈ, મીન્સ કે બે વાર જ ભારત જીત્યું છે અને આ વખતે કોમ્પિટિશન પણ એટલી જ જબરજસ્ત છે. જી
બિલકુલ, બે વાર ભારત જીત્યું છે અને બે હજાર સત્તરમાં આપે જે રીતે વાત કરી કે છેલ્લી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર સત્તરમાં રમાઈ, પાકિસ્તાન સામે ભારત હાર્યું, પરંતુ જે પરિસ્થિતિ ક્યાંક હવે નવા વર્ષની આશાઓ અને અપેક્ષાઓ તો ઘણી બધી છે કે કેટલું મજબૂતી સાથે ભારત બે હજાર પચીસની અંદર ઉતરશે અને બે હજાર તેરની અંદર ભારત જીત્યું હતું, શું પાકિસ્તાનને ફરીથી ભારત હાર આપીને કે કોઈ પણ ટીમ આવે, ચેમ્પિયન્સ ટ્રોફી ભારત લઈ આવે એટલી ક્ષમતા ખરી?
સી, અત્યારે પાર્થ, એવું છે કે તમારે કોરિલેટ એને વર્લ્ડ કપ સાથે કરવાનું.
જી.
વર્લ્ડ કપની અંદર ભારત મજબૂત ટીમ તરીકે ઉભરીને આવ્યું હતું, that is number one. તમામે તમામ મેચો ભારતે જીતી હતી, that is number two. સૌથી વધારે રન્સની વાત હોય કે વિકેટોની વાત હોય તો ભારતના બોલરો, બેટર્સ એ વખતે જબરજસ્ત છવાઈ ગયા હતા. આપણે ફાઇનલ એક હાર્યા છે. એટલે એ રીતે જોવા જઈએ વન ડેમાં, ટી ટ્વેન્ટીમાં હમણાં ચેમ્પિયન બન્યા એ આપણે બાજુમાં રાખીએ, પણ વન ડેની વાત કરીએ તો વન ડેની અંદર ભારત જે વર્લ્ડ કપમાં રમ્યું એવી મેચો કોઈ જ રમ્યું નથી. ઇવન ઓસ્ટ્રેલિયા પણ હારી ગયું હતું, પણ ભારત એક પણ મેચ હાર્યું નહોતું ટિલ ફાઇનલ. તો હું માનું છું કે ભારત is the next, જેને કહેવાય કે ચેમ્પિયન, એટલે રનર્સ અપ તો છે જ વન ડેમાં. અને આમે વર્લ્ડ કપની અંદર આમ જો અથવા તો આઈસીસીની ટ્રોફીની, આઈસીસીની રેન્કિંગની વાત કરો, India is number one in one day and T twenty. તો હું માનું છું કે આ પરિસ્થિતિને જોતાં અત્યારે એમ લાગે કે હોટ ફેવરિટ ભારત હોય, બધા એમ છે, પણ જે અત્યારે જે ફોર્મ ચાલી રહ્યું છે, જે રીતે ક્રિકેટ રમાઈ રહ્યું છે, ક્યાંક આપણને એમ લાગે કે ભારતને ખરેખર ચેમ્પિયન્સ ટ્રોફી જીતવામાં મુશ્કેલી નડી શકે છે ખરી. આ ખેલાડીઓના ફોર્મની વાત કરીએ અથવા તો બોલિંગ ચેન્જીસ, કારણ કે બીજા જે ખેલાડીઓ ઉમેરાશે ટીમમાં, એ ભારત જ્યારે બે હજાર તેરમાં રમ્યું ત્યારે એકે એક દિગ્ગજ ખેલાડીઓ ટીમમાં રમ્યા જ સાહેબ. એની અંદર તમે જુઓ તો રોહિત છે, શિખર ધવન છે, વિરાટ કોહલી છે, યુવરાજસિંહ છે, મહેન્દ્રસિંહ ધોની છે, કેદાર જાદવ છે, હાર્દિક પંડ્યા છે, અશ્વિન છે, ભુવી છે, બુમરાહ છે. આવા ખતરનાક ખેલાડીઓ એ વખતે ભારતની ની ટીમમાં હતા, પણ તે છતાં ભારતની હાર થઈ હતી. આ વખતે માત્ર ચાર ખેલાડીઓ રમી રહ્યા છે કે જે બે હજાર સત્તરના ચેમ્પિયન્સ ટ્રોફીમાં રમ્યા હતા. રોહિત છે, વિરાટ છે, બુમરાહ છે અને હાર્દિક છે. તો આ ખેલાડીઓ રમશે. એટલે કહેવાનું તાત્પર્ય છે કે અત્યારની ટીમ બે હજાર ત્રેવીસના છેલ્લા વર્લ્ડ કપના પરફોર્મન્સને ધ્યાનમાં રાખીને જોઈએ તો ભારત પાસે જીતવાની ક્ષમતા છે, નંબર વન. બીજું કે ભારતનો confidence level T twenty world cup જીત્યા પછી એકદમ ટોચ ઉપર છે, એટલે એ પણ અહીંયા આગળ કામ લાગી શકે છે. અને બીજું કે કન્ડિશન્સ જે છે, સૌથી મહત્ત્વની વાત, કન્ડિશન્સ જે છે એ દુબઈમાં જે રમવાની છે ત્યાંની કન્ડિશન એ ઓસ્ટ્રેલિયા જેવી ખતરનાક કન્ડિશન કે ફાસ્ટ પેસ આવતી ને બહુ ઉછાળ લેતી ને એવી એમને અનુરૂપ જે મેં ટીમ પીચો હોય છે એવી પીચો નથી. એટલે it is a neutral this thing કે જ્યાં આગળ એટલો બધો ખતરનાક ફાસ્ટ બોલર્સનો જે પ્રભાવ છે એ આપણને જોવા નહીં મળે. Had it been there in Australia અથવા તો બીજી કોઈ જગ્યાએ તો કદાચ આ વસ્તુ આપણને જોવા મળી હોત. એટલે થોડોક પ્લસ પોઈન્ટ છે ચારેય ટીમો પાસે, બાંગ્લા જે જે ટીમો ત્યાં રમવાની છે બધા માટે, કારણ કે આપણે રમવાનું છે બાંગ્લાદેશ સામે બી ત્યાં રમવાનું છે, ન્યૂઝીલેન્ડ છે, પાકિસ્તાન છે, આ બધાને એડવાન્ટેજ છે કે ભાઈ ત્યાંની જે ટીમો છે એ અહીંયા જે ટીમો છે, અહીંયા જે પીચો છે એ પીચોની સમકક્ષ રહેશે. એટલે આ એક ખાલી એક આપણા ગ્રુપમાં ન્યૂઝીલેન્ડ છે અને પાકિસ્તાન છે, આ બે ટીમો જરા મજબૂત છે કે જેનાથી આપણે ધ્યાન રાખવું પડે.
બિલકુલ મજબૂત ટીમોની આપણે વાત કરી, પરંતુ આખી ટુર્નામેન્ટની વાત કરીએ કે અત્યાર સુધીની એક પરફોર્મન્સની રેન્જની જો વાત કરીએ તો કઈ એવી ટીમ છે કે જે સૌથી વધુ ટાઇટલ જીતી છે અને કોનો દબદબો રહ્યો છે આઈસીસી ચેમ્પિયન્સ ટુર્નામેન્ટની અંદર, ટ્રોફીમાં?
નહીં, બિલકુલ, જે ટોચની ટીમો અત્યારે ટેસ્ટ મેચ રમી રહી છે, ભારત અને ઓસ્ટ્રેલિયા, આ બંને જે છે બે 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 વાર ચેમ્પિયન બની છે.
જી
અને ખાસ કરીને તમે જે કહ્યું ને એવું છે કે ભાઈ આ it is a mini World Cup. આ એક મિની વર્લ્ડ કપના પેટર્ન ઉપર જ રમાઈ રહી છે. રાઉન્ડ રોબિન અને નોકઆઉટ બંને ટૂર્ના બંને જાતના ફોર્મેટ મિક્સ થાય. શરૂઆતમાં રાઉન્ડ રોબિન એટલે કે તમારે દરેક ટીમો સામે રમવાનું હોય અને ત્યાર પછી તમારે નોકઆઉટ સ્ટેજ એટલે કે સેમિફાઇનલના સ્ટેજમાં કે જ્યાં એક ટીમ હારે તો એ ઘેર જાય અને જીતે તો એ ફાઇનલ રમે, તો એ પરિસ્થિતિમાં રમવાનું હોય. આ આઈપીએલ જેવું સમીકરણ આનું નથી, એટલે અહીંનું સમીકરણ બહુ અલગ છે. અહીંનું અહીંના સમીકરણમાં તમારે ટોચની બે ટીમોમાં આવવું જરૂરી છે. એ ટોચની બે ટીમોમાં તમે આવ્યા પછી તમે નોકઆઉટ સ્ટેજમાં પ્રવેશો છો. એટલે ભારતની જે આખી તમે પરિસ્થિતિ જુઓ તો એવી છે કે એને પાકિસ્તાનને હરાવવાનું છે કે જેમાં we have already you know આપણે ઘણી સારી મેચો એમને હરાવી છે. ઓફકોર્સ બે હજાર સત્તરની જે વાત કરીએ આપણે તો that we lost it અને વી લોસ્ટ મિઝરેબલી. એ લોકોએ ત્રણસો સાડત્રીસ રન ઉપર માર્યા હતા અને આપણે જે છે we are not able to you know cross two hundred runs. તો એ પરિસ્થિતિ છે. અને બીજું એક વસ્તુ એ પણ છે કે પાકિસ્તાનની જે અત્યારની ટીમ છે એ સિમિલર પ્રોબ્લેમ છે એનો પણ. એની ટીમમાં પણ ફાટફૂટ છે. ફાટફૂટ ઇન the sense કે એકબીજાની સામે બોલે છે, એકબીજાના કેપ્ટનો ફોર્મેટમાં કેપ્ટન્સ ચેન્જીસ થાય છે. ત્યાર પછી જે રીતે બનો ફોર્મ ચાલી રહ્યું છે ત્યારે એ ઘણા બધા વખત પછી હમણાં બાબર આઝમે હાફ સેન્ચુરી ફટકારી. તો એ પરિસ્થિતિ અત્યારે પાકિસ્તાનની ટીમ છે. પાકિસ્તાનની ટીમ એટલી બધી મજબૂત અત્યારે નથી જણાતી, બટ you don't know, કારણ કે તમે જ્યારે ચેમ્પિયન્સ ટ્રોફી અથવા તો જ્યારે આઈસીસીની ટુર્નામેન્ટમાં એકબીજા સાથે રમવાના છો ત્યારે it is all your you know તમે તમારું શ્રેષ્ઠ આપવાના છો અને that is what is matter કે તમે ઓન that particular day કેટલું સારું રમો છો. એટલે અહીંયા આગળ પાકિસ્તાનની ટીમ મજબૂત છે પહેલી વાત, અને ભારતની ટીમ પણ એટલી જ મજબૂત છે. બે બે વાર ટીમો જીતી છે, મીન્સ કે ઓસ્ટ્રેલિયા અને ભારત. ત્યાર પછી સાઉથ આફ્રિકા છે એકવાર જીતી છે, ન્યૂઝીલેન્ડ એકવાર જીત્યું છે. તો ક્યાંક ને ક્યાંક આ એક પરિસ્થિતિ જોઈએ તો ભારતનો હાથ ઉપર તો ચોક્કસ છે જ, કારણ કે it is one of the strongest team which which is playing you know Champions Trophy. અને બીજી વાત એમ કરીએ કે ભાઈ ઓકે, વન ડેનો જે વર્લ્ડ કપ હતો એમાં ભારતની સ્થિતિ જોરદાર હતી because they play they have not lost any match અને ત્યાર પછી આવે છે. તો અહીંયા આગળ પાકિસ્તાન માટે કપરા ચઢાણ દેખાઈ રહ્યા છે. પણ જેમ પાકિસ્તાનની ટીમમાં પ્રોબ્લેમ છે, ભારતની ટીમમાં પ્રોબ્લેમ છે, ભાઈ ફોર્મમાં છે કે નથી ખેલાડી, આ બધી વસ્તુ પણ જોવાય. પણ ઓન that day આપણે વિરાટ કોહલીની વાત કરું, ટી ટ્વેન્ટીમાં ફેલ ગયો હોય પણ ફાઇનલની અંદર એણે તોતેર રન મારી દીધા.
આખો વર્લ્ડ કપ જીતાડવામાં પૂરેપૂરો જસ જે છે જસ એને મળી ગયો. સો તમે જ્યારે અણીના સમયે જ્યારે જરૂર હોય તે વખતે if you are delivering the goods, then it always matters. અને જ્યારે તમે દેશ માટે રમતા હોય તો એ જરૂરી છે કે તમે કેટલું સારું ઓન that day જ્યારે જરૂર હોય ત્યારે રમી શકો છો. I think that is matter.
Definitely, but જ્યારે કન્સિડર કરીએ કે અત્યારે વાત છે કે રોહિત શર્મા અને વિરાટ કોહલી કે ઉંમરના એ પડાવ ઉપર છે કે હવે કદાચ આ એમની એક છેલ્લી આઈસીસી ટુર્નામેન્ટ હોઈ શકે કે આઈસી ચેમ્પિયન્સ ટ્રોફી હોઈ શકે, શું લાગી રહ્યું છે કે શક્યતા ખરી કે આ વિરાટ કોહલી અને રોહિત શર્માની આ છેલ્લી ચેમ્પિયન્સ ટ્રોફી હોય?
નહીં નહીં બિલકુલ, ચેમ્પિયન્સ ટ્રોફી તો છેલ્લી હશે because it is being played for four years, after four years. એટલે કંઈ ચાર વર્ષ સુધી રોહિત શર્મા કે વિરાટ કોહલી, they cannot stretch their inning you know they they are going to end. હવે ક્યાં એન્ડ થશે જોવાનું, બાકીની બાયલેટરલ કેટલી રમે છે કે નેક્સ્ટ આગલા આગામી વર્ષે જે ટુર્નામેન્ટ્સ આવે છે એ રમે છે કે નહીં એ જોવાનું રહેશે. They already retire from T twenty. Test મેચમાં પણ આ વખતે પરિસ્થિતિ એમની બહુ જ ગંભીર છે, બહુ ખરાબ છે. આપણે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ જ્યાં સુધી રમીએ ત્યાં સુધી આ લોકોનું ફોર્મ્સ જોવાનું છે, ફોર્મ જોવાનું છે કે કઈ રીતે લોકો પરફોર્મ કરે છે. Otherwise you know when you are not performing અને બહુ સતત તે કરવાનો કોઈ મતલબ નથી રહેતો. One day is also the same way. તમે સચિન તેંડુલકર પછી સૌથી વધારે રન્સ વિરાટ કોહલીએ બનાવ્યા છે. Rohit Sharma is another man who is, એના માથે તલવાર લટકી રહી છે, because તમે જ્યારે પરફોર્મ ના કરો ત્યારે you don't look that good. એટલે પહેલી વસ્તુ તો એ છે કે વ્હાઇટ બોલનું ફોર્મેટ, એટલે મીન્સ કે શોર્ટ ફોર્મેટ છે, એટલે બની શકે કે રોહિત શર્મા કંઈક ચમકારા બતાવે. પણ ચેમ્પિયન્સ ટ્રોફી, કારણ કે ચાર વર્ષ સુધી આ બંને ખેલાડીઓ રમે એવી કોઈ શક્યતા જણાતી નથી. એટલે એ તો વસ્તુ બરાબર છે કે they are not going to play all the matches, એટલે એ તો ચોક્કસ રહેશે અને આ એમની ચેમ્પિયન્સ ટ્રોફી તો આ છેલ્લી હોઈ જ શકે છે. ત્યાર પછી એમની કારકિર્દી કેટલી લંબાશે એ તમે ચેમ્પિયન્સ ટ્રોફીના પરફોર્મન્સ ઉપરથી જજ કરી શકશો કે ભાઈ પછી નથી જ રમવાના અથવા તો ફોર્મમાં નથી જ આવી શકે એવી શક્યતા તો કહેશે કે ભાઈ ઓકે ચલો, you make a way for the youngsters, નવા ખેલાડીઓને આવવા દો, હવે તમે ઓલ્ડ થયા, હવે you can make a way for the others. So આ રીતની પરિસ્થિતિ અત્યારે એમ લાગે છે કે સર્જાશે. ચેમ્પિયન્સ ટ્રોફી તો ડેફિનેટલી છેલ્લી છે, એમાં કોઈ સવાલ નથી. ઇવન તમે બુમરાહને પણ એ રીતે કન્સિડર કરી શકો, ચાર વર્ષ બુમરાહ ખેંચશે, આટલો બધો ભાર જે લઈ રહ્યો છે અત્યારે, જે લોડ લઈને રમી રહ્યો છે, will be able to stretch for all these years? એ પણ પણ આ બે ખેલાડીઓ તો ડેફિનેટલી નેક્સ્ટ ચેમ્પિયન્સ ટ્રોફી તો નહીં જ રમે, એ સ્વાભાવિક છે.
બિલકુલ, પરંતુ આપે જે રીતની વાતચીત કરી કે વર્લ્ડ કપની વાતચીત કરી કે વર્લ્ડ કપમાં જે રીતે ભારતની ટીમ મજબૂત હતી, આ વખતે અત્યારે જેટલી વાત કરીએ તો કેટલી મજબૂત છે? વન ડે વર્લ્ડ કપની અંદર લાસ્ટ ફાઇનલ હારે ગયા, એક પણ મેચ નતા હાર્યા. શું આ જ રીતની પરિસ્થિતિ ચેમ્પિયન્સ ટ્રોફીની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ?
નહીં નહીં બિલકુલ. I mean, I see, cricket is very you know funny game. I mean, તમે ક્યારે રમી જાઓ છો ને ક્યારે તમારો જે ખેલાડી રમતો જ ના હોય, ફોર્મમાં ના હોય એવો ખેલાડી સેન્ચુરી મારી જાય, તો everything and anything can happen. એટલે હું હજુ સુધી જે રીતે, અને બહુ કંઈ લાંબો સમય નથી થયો, આપણે બે હજાર ત્રેવીસમાં તો આપણે વન ડે વર્લ્ડ કપ એ થયા છે, એટલે ટીમ પણ એની એ છે. There are no major changes in team. તમારા એ જ રોહિત શર્મા છે, એ જ વિરાટ કોહલી છે, એ જ શુભમન ગિલ છે, એ જ રિષભ પંત છે, બોલર્સ પણ લગભગ એના એ જ છે. તો હું માનું છું કે દેટ એનો સ્પિરિટ is always there કે ભાઈ, આપણે એક પણ મેચ હાર્યા નહોતા. એટલે આટલી જ્યાં તમે એ કરતા હો, આટલું બધું જબરજસ્ત તમે એ કરતા હો અને એ પરફોર્મન્સમાંથી સડનલી તમે એમ કહો કે તમે હારી જશો, એવું કહેવાનું કોઈ કારણ નથી. અને સેકન્ડલી, the Australia India ટૂરની જે અત્યારે ટેસ્ટ મેચ ચાલી રહી છે, એમને why that hype is been given? કારણ કે બધાને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં જવાનું છે એટલા માટે. એટલે આપણે એને રેડ બોલ ગેમને આની સાથે મિક્સ કરવાની જરૂર જ નથી. અહીંયા આપણો પરફોર્મન્સ સારો છે, આપણે સારું રમીએ છીએ, we are a good team અને we have got all chances to win this. જે અત્યારે આપણે જોઈ રહ્યા છે ટીમમાં કેટલી પરિસ્થિતિ, ઓસ્ટ્રેલિયાની ટીમની અંદર પણ બેટ્સમેનો ફોર્મમાં નથી, આ બધી પરિસ્થિતિ તો બધા દેશમાં છે. એટલે હું માનું છું કે ઓવરઓલ તમે જોવા જાઓ તો છેલ્લો પરફોર્મન્સ આપણો જોરદાર હતો, શાનદાર હતો, એટલે આ પરફોર્મન્સ પણ આવો એવો જ જબરજસ્ત રહેવાની શક્યતા પૂરેપૂરી છે. અને સેકન્ડ, બીજી મહત્ત્વની વાત, રોહિત શર્મા અને વિરાટ કોહલી આવતો આવતી ચેમ્પિયન્સ ટ્રોફી નથી રમવાના, નહીં રમી શકે, કારણ કે ચાર વર્ષનો ગાળો છે. કંઈક એવી ચમકદાર ઝમકદાર ઇનિંગ એ લોકો રમીને જાય, જેમ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની નિવૃત્તિ પહેલાં વિરાટ કોહલીએ જે રન્સ લગાયા અને ટીમને જીતાડી, એવું કે આ વખતે ચેમ્પિયન્સ ટ્રોફીમાં પણ ભારતને જીતાડે એવી જે રમત છે એ આ બેમાંથી એક ખેલાડી રમી શકે એવા છે. આ બંને ખેલાડી તુફાની ખેલાડી, ખતરનાક ખેલાડી છે. એટલે હું માનું છું કે એ પણ આપણને જોવા મળે તો નવાઈ નહીં. The best of their inning can come in this Champions Trophy.
બિલકુલ, ક્યાંક પોતાનું હંડ્રેડ પર્સન્ટેજ અને કહેવાય ને કે શરૂ પહેલી મેચ રમતા હોય એવી રીતે ક્યાંક પોતાનું હંડ્રેડ પર્સન્ટેજ બંને ખેલાડીઓ આપશે એવી આશા તો આપણે રાખીએ છીએ. પરંતુ બે હજાર સાત અને બે હજાર આઠની જો એક વાત કરીએ કે પાકિસ્તાન અને ભારત વચ્ચેની એક ભૌગોલિક દ્રષ્ટિને આપે શરૂઆતમાં જ વાત કરી કે જિયોગ્રાફિકલી દ્રષ્ટિએ અને પોલિટિકલી દ્રષ્ટિએ ત્યાં રમવાનું બંને બંને દેશોએ ના પાડી દીધી છે એકબીજાના ત્યાં, પરંતુ આઈસીસી અને એસીસીની ટુર્નામેન્ટમાં જે રીતે બંને ટીમો ટકરાયા હતા, ભૂતકાળની વાત કરીએ તો શું લાગી રહ્યું છે કે આવનારા વર્ષમાં ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ જ્યારે બંને ટકરાશે તો કેવો મુકાબલો ભારત અને પાકિસ્તાન વચ્ચે?
સી, એક વસ્તુ તો ચોક્કસ છે કે તમારે આ સંજોગો અથવા તો જે સંબંધો છે એને અલગ મૂકવા પડે. અહીંયા તમારે ક્રિકેટની જ વાત કરવી પડે. ક્રિકેટમાં કોઈ પણ ટીમને નબળી ના માની શકાય. બીજું કે પાકિસ્તાન એક ચેમ્પિયન ટીમ છે, એમાં કોઈ બેમત નથી. આપણે જ એમની સામે ફાઇનલમાં હાર્યા છે, એ પણ આપણે ધ્યાન રાખવું પડે. પણ ક્યાંક આ વખતે જેમ વાત કરી કે ભાઈ, ભારતનું પલડું વધારે ભારે છે, કારણ કે ભારતની ટીમમાં જે અત્યારે ખેલાડીઓ છે એ ખેલાડીઓ ક્યાંક એવી જોરદાર ઇનિંગ રમીને, એવી ખતરનાક એ કરીને એ લોકો જીતવાની પૂરેપૂરી શક્યતા ધરાવે. પાકિસ્તાનની ટીમ, હવે પાકિસ્તાનની પ્રોબ્લેમ શું છે કે ભારત સાથે કોઈ પણ રીતનું ક્રિકેટ નથી રમતું.
માત્ર આઈસીસીની ટુર્નામેન્ટ રમે છે, એટલે they don't have that practice of playing Bumrah, of playing you know Siraj. એ બધી પ્રેક્ટિસ એમની પાસે નથી. ખાલી જ્યારે વર્લ્ડ કપ આવે ત્યારે એ રમી લીધું, એ રમી લીધું, ત્રણ મેચો, બે ત્રણ મેચો જે આવે ત્યારે. Yes, that is a very big thing. અને એ જે વાત છે એ બંને દેશને લાગુ પડે છે, કારણ કે આ તો ક્રિકેટ છે. એવું નથી કે જસપ્રીત બુમરાહ પાકિસ્તાન સામે વિકેટો બહુ લે, એ લોકોના બોલર પણ ખતરનાક છે અને એમને આપણે નથી રમતા, નથી આપણે એમને આઈપીએલમાં. બાકી દેશની આખા સમગ્ર દુનિયાના બધા દેશોને તમે આઈપીએલમાં રમો છો, તમે આ ટીમ સામે નથી રમતા. એટલે એ એડવાન્ટેજ જે આપણને છે એવો જ એડવાન્ટેજ, સિમિલર એડવાન્ટેજ એ લોકોને પણ છે. એટલે અહીંયા આગળ તમારી બેટિંગ કેટલી મજબૂત છે એની ઉપર આધાર રહેશે એ તમે ખાસ, કારણ કે બેટિંગ એક એવી વસ્તુ છે કે જે પરમનન્ટ. બોલિંગ ડિપાર્ટમેન્ટ જે છે એ દરેકનું સસ્પેન્સ બોલિંગ ડિપાર્ટમેન્ટ રહેવાનું છે, કારણ કે યાર આ માણસ વિકેટ લઈ જશે કે આ લઈ જશે કે આપણે જોયું હતું ગયા વખતે જે રીતે આ પરિસ્થિતિ સર્જાઈ હતી અને આપણે કેવી રીતના બહાર થઈ ગયા હતા. સો એવરીબડી નોઝ કે ક્રિકેટની અંદર આ વસ્તુ અને એ બોલિંગ ફેક્ટર ઉપર બંને ટીમો ડિફરન્શિએટ કરશે. એટલે કે જો પાકિસ્તાનની બોલિંગ જબરજસ્ત હશે તો they will have that advantage, અથવા બેટિંગ હું માનું છું ત્યાં સુધી બંને ટીમો લગભગ સેમ લાઇન્સ પર અત્યારે જઈ રહી છે એવું કહી શકાય.
બિલકુલ દર્શક મિત્રો, એટલીસ્ટ ચેમ્પિયન્સ ટ્રોફીની વાત કરીએ તો એ રોમાંચ આપણને ચોક્કસથી જોવા મળશે, પરંતુ જે રીતની પરિસ્થિતિ છે દુબઈની અંદર ભારત પાકિસ્તાનની મેચો અને અન્ય મેચો યોજાવાની છે. ખેર, કેવા પ્રકારની પરિસ્થિતિ અને કેવો એક રોમાંચ આપણને જોવા મળે છે એ જોઈએ, પરંતુ મિની વર્લ્ડ કપ તરીકે ચેમ્પિયન્સ ટ્રોફીને લેવાય છે અને આપણે તો એ જ આશા રાખીએ કે ભારત જીતે, એવી જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરે છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.